હા, બધો લુગડો ને બુગડો બધો હવાયા છે તો ને ભેનાને બાપા હારું કરજો. શું કરવાનું ના હોય ને તો આ બધો લુગડો રે ને તડકા તો હું નાખો ઘરમાં નાખી દઉં. આ
ઓવા હા, તો આમ તો મજામાં.
મજા મન મજા મતાણે હે, શું કરવાનું આપણે કીએ પણ
એક વાર હાથ પડે છે, એક વાર હાથ પડે છે, એક વાર હાથ પડે છે ને તે બારે નીકળાવું નહીં નું જબરજસ્ત વરાતા માં તો ત્યો કણે જબર પડે.
વરહાદ તો સજ ને.
તેમાં મૂડ વગરનો તો જેમ જેમ કોઈ નહીં પાણીનું નહીં કોઈ કશું પૂછ્યું
હું બોલવાનું બોલવા જેવું કોઈ રાશિ હોય તો બોલક બર્યું.
શેમ પણ હું છું થઈ તો કયો એમ કેમ
કશું કીધા જેવું નહીં. જેટલા જેટલા અવસર કર્યા, સોડી પરણાઈ, છોકરો પરણાયો, હમણાં રમેણ કરી. કેટલી વખત તમને ટાળ્યા? મેં એમ કહેજો કે એક વખત ટાળ્યા નહીં. તમે અવસર પ્રસંગમાં ના ઉભા રહો તો હું મને બોલાવડાવો ભલા મોણો કયો. હવે તમે મહેમાન છો ને મારે શું કહેવાનું?
પેલા તો મારી વાત સાંભળો, પેલા તમને શરમ આપવી જોઈએ કે આટલા બધા અવસર કર્યા છે, આપણે હગાને સંભાળીએ, શેમ નહીં આયા, ફોન કરીએ. હા, શિયા દાડા મારા શું આવ્યો કંકુચ લઈને કે આમંત્રણ લઈને શું આવ્યો?
ઓ
ખાલી મારા મુલાવો ને શું આવ્યો અને હું મને સમજાવતો હો તમે.
ચમ નહીં આવ્યો એટલે તમે કને સમજાવવાની વાતો કરો હો?
ના ના, આવડો દાબ આલવાનો મને તાણ પછી તાણ.
અને દાબ હનો હનો દાબ. હા, અવસર પ્રસંગમાં તમે આઈ ના ઉભા રહો તો હું આપણા હગન હું બાળવાના?
અરે તમે કયો એના શોખન ખેલો મારા ઘેર પત્રિકા આવી હોય, કંકુતરી આવી હોય કે ગમે ત્યાં આપણે શોખન ખાઈ લઈએ કેમ
ચમ કંકુતરી માર ભત્રીજો ઘેર ઘેર જઈ જઈને આલ્યા આવ્યો, કંકુતરી કોઈ ઘર ટાળ્યું નહીં ને. અને તમે કે કંકુતરી નહીં આવી, આવી બનાવવાની વાતો તો ના હોય.
એમ નહીં. રમણ તો હમણાં જ કરીને તમે.
રમેણ હમણાં જ કરી, 2 મહિના થયા, હજી તો ચૈતર મહિનામાં કરી.
હા હા બરોબર, બધું મેં અમારા બધા હોપડ્યા બરોબર, પણ પત્રિકા ના આવે તો આપણે સવાલ કરું કદી જિંદગીમાં ના જો. બોલો તમારા ભત્રીજાને
અને કોણ કે હ પત્રિકા નહીં આલી? કોણ કે હ તમોન?
બોલાવો, ભત્રીજાને કના ઘેર આવ્યો છે, ઓય મારે આવ્યો તો આપણે શોખન ખાઈ લઈએ.
હા,
કારણ
અલે કાળિયા, અરે કાળિયા મળી જો ખો.
અમારે થોડો તો રખ હોય અમારે હગામાં આવી જવાનો છે ના હોય, આવડો મોટો અક્ષર લઈને બેઠો હોય ને
હું સા આવો કાશી,
ઓમાય આ હું કહીશું કે કંકુતરી આલી નહીં?
હું કીધું?
ચમ કંકુતરી નહીં આલી?
હું અલ્યા રમણ ની
રમેણની આપણો પેલો મન્યો પહેણ્યો, બસ પેલી ગીતારી આપણે પહેણી માર. અને આ ગોડાજી એમ કહીશું કે કંકુતરી નહીં આલી.
એમ નહીં આવી વળી જેમ ચોખ્ખું
હા,
કાશી વાપરો કાશી, હું ઘેર જઈને કંકુતરી અલ્યા બસ.
છે.
આ ગોડાજી બીજુજી
તમારા ગામમાં હું આવ્યો તો બરોબર ને તમારા રોડ ઉપર ઘર છે, લેબડાને છે ધક્કા ઉપર કમ્પ્લેટ હું કંકુતરી આલી ગયો છું.
હા,
માર તો આ પેલો છોકરાને ચા બનાવવાનું કીધું તું બાયડીના.
ટ્રેક્ટર હતું.
ઓવર ટ્રેક્ટર હતું, પેલો સૌરાજનું ટ્રેક્ટર પડી રહ્યું છે.
બેટા લેતા જો બાયડી ચા લેતા જ માર સોડ. લા આ
બસ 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 બસ
ગોળી રહી, ગોળી ગોળી ગોળી.
ચા લઈ લો.
મારા બાયડી તો આમ ભગવાનના મોણા જેવી મળી.
શ્યામ હું પીવું છું એટલે બરોબર છે. તમે ઈકણ આયા હો, બાકી એ ઘર મારું નહીં અને મારા નોમે નામ ગોડાજી વિધુજી એ ટેકરાવાળો ભાઈ છે, એનું નામ ગોડાજી વિધુજી છે. તમે ઈચ્છી નીચી પાછા વળતા પછી મારા ઘેર શોથી મન
એટલે કંકુતરી હોય લઈ લીધી છે, સાપ આવ્યો છે.
વાત સાચી છે, પણ એ ભાઈએ મારા નોમે નામ ગોડાજી વિધુજી, હું એ ગોડાજી વિધુજી.
એ ગોળી રહી પેલી કાળી કાળી.
હા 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 હા, એ હું સમજી ગયો. હું તમે આયા હો પણ મારા ઘેર નહીં આયા, મારા બીજે છે ઘર.
તમારા ગામમાં એક નામના બે છે, ગોડાજી વિજુજી તમે ને ગોડાજી વિજુજી બીજા એક, એટલે અમે બીજા આલીને આયા.
બે છે, બે બે અને હા હા, તમે બીજા રોજ જેમ બીજા આલી આલી જતા તાણ
પણ એમ એ તો મારો વક કાશી ઓમો કહેજો તાન
કોઈ વોક નહીં. મોકલાઈ હતી તો ખરા ને, મેં મોકલાઈ હતી પણ આવું અવળું થઈ જવું કરવાનું.
વોક ઈનો ને વોક તમે મોકલાઈ છે પણ ખરા એ બીજા આલી છે એટલે હું હા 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 બરાબર.
કે બે ફર હું આવી ગયો તો પેલા પલુન વિવાહ વખતે આલી ગયો તો ને રમણ વખતે આલી ગયો તો.
હા પછી આપ્યું લ્યો. અમે જોયું ને ભાઈ ઘર.
હા, હું બતાવ્યું એટલે ખબર પડી.
હા, અને અમે કોઈ દાડો આવે તો એના ઘેર નહીં જવાનું, એમ કે મારા નોમે નોમ ઈકણ બીજો ભાઈ છે,
હા હા,
એ તો હવે નહીં કેવું, પણ હવે બેટા હે ને તાર જાવરીને જીયાવાનું ને ભાઈ પૂછવાનું ભાઈ આ નામના માણસનું ઘર ચોસ.
એને તો હું ભેગો અને એને તો હું જઈને ઠપકો આલી આવું છું.
એ વાત કશો હતો નહીં, અમુક ઘેર આવ્યો હો.
હો, એ મારા નોમે નોમ છે ને ગોડાજી વિકાજી વિધુજી, ઈવાનું તો હું જઈને કી આવું છું.
હા, તે ઘેર આવ્યો એમ હો.
હા, અને હાસવીને આવજો.
હાર આવજો હો.
હા
આવજો હો,
હા ગોડાજી,
એ હા
સુખ શાંતિ જો હાચ.
હાર આવજો, હાર આવજો.
હા,
તું એવું બેટા.
એ કાશી, પણ કાશી મને ખબર વગર શું કરું કયો?
હા હા, તારું એ શિકાર ચાલુ. આ ભાઈ ગોડાય
એ તાળા માળો બધો જો તેલ લેવા, પણ મારા કોઈ આમંત્રણ હોય છે, પત્રિકા હોય છે, તે તું છે મારા હમાતા મમાતા પોકાતો નહીં. તને ખબર છે કે મારું તારું બધું રાશિ એક આવે છે નોમ આખું.
તે હું કરું લ્યા?
ગોડાજી વિધુજી તારું એ નામ, ગોડાજી વિધુજી મારું એ નામ.
એટલે હું તારી કંકુતરી આ બધું આમંત્રણ આવશે એમાં ખાવા નહીં જતો તે મારા પર બગડ્યો છે. હા,
અલ્યા પણ આના બરધ્યા પણ તને ના ખબર કે આપણું હગું નહીં હારીએ કે આપણે પેલા નહીં પોકાડીએ.
તારા હગો બધો ને બળ્યો છે, તારા ઘેર શેમ નહીં જતો તે મારા ઘેર આવે છે? હા,
અરે પણ તારે કહેવામાં તારા બાપનું હું સૂંટાઈ જાય છે તાણ.
હું લ્યા કહું લ્યા, મેં કીધું મારી છે પણ પાછળ જોઉં છું તે પાછળ કીધું આ તો ના, આ તો હગું મારા નહીં પડે તો પડી ગયો. મેં કીધું તો થઈ ગયો.
અરે પડી રે, પણ તારા બરધ્યા કહેવું તો પડે કે ભાઈ ફલાણાને આપણે જઈને પોકાડે.
એ મારા શું કહેવાનું આવશે લ્યા?
કે મારા અમુક અમુક આવું છે કે હું નહીં પોકાડું રે તારા નરવો નહીં છે
એ હું નરવો નહીં તારા વાદે તે હું તારા ઘેર આવી ઓટા મારીને આલી દઉં. ના ના, મારે કોણ હોય લ્યા?
હોમો હગો નહીં કજ્જા થાય છે મારે.
તે થોય છે મારા થોડા થોય છે, તારા થોય છે, મારા કેટલા ટકા હે?
એકના એકી છોકરો પહેણા તો આયા ના આયા ના, મેં કીધું ભલામણ મારા છો તમે આયા છો.
તે ફોન નંબર નહીં રાખતો, તારી શકલ નહીં જોઈ એટલે તારા હગોયા શું શું નહીં જોયું કારેલા જેવું તારું તે મારા ઘેર હેડ્યો આવું છે.
હા અરે પણ પોકાવી તો પડે ના પોકાવી પડે?
એટલે તું મગજ ખાતા કે ધાક ના ના, તારા હગો નહીં કઈ કહી દે. ના તારા ફોટા સપાઈ સપાઈ હગો ઘેર બેલ તે ઓળખ્યું તને તે મારા ઘેર હેડ્યો આવું છે.
એટલે એ નહીં, એ નહીં, મારું કે તું કઈ અમારા કોઈને પોકાતો જ નહીં.
હે, કોઈ ના ના પોકાવ લે.
હા હા, તાર જોઈ લેજે હેડ, તારે જોવું હોય ને તો જોઈ લેજે તાર બધું.
ના ના, આ તાય તું દેખા લેવો છે, મારું આગળું બગાડ છે હોય છે. ના ના, કોઈને આમંત્રણ નહીં આલ્યું હોય હેડે આયા છે. ના ના, તારા વાદે નરવો છું તારું હું.
કે મારા નખના પરમાળ જેવી ચુંદલડી રે મારી ચુંદડીનો રંગ જોને કાચો રે સાહેબા ઓઢી લ્યો સાહેબ બાની. એ ડફોળ જોઈને નહીં હેડા તું, નકર ધોકે ધોકે ફરી વળ્યો હમણાં હાલ.
એ નહીં, હું થશે આડી જુદ હું થઈ ગયું પણ એક અરે સોની છે, સભ્યતાથી વાત કરવાની.
તો નહીં તું તો સભ્યતા તને નહીં ખબર પડતી કે રસ્તામાં હેડ્યો છું ને હિંચકાવું છું, નકર ફોડી નાખશે હમણાં બાઈક ને બાઈક હમણાં હાલ.
અરે એ તને શરમ આવે છે? હા, કાન બંધ બાકા પર જેમ મેલ્યું લે, હું થઈ ગયું આડી છે?
એ ફેટ કરે પગલ્યા, ફેટ કરે પગલ્યા. સોનો છે, સોનો છે તું?
અરે હું જોટોણાનો છું.
જોટો નાનો છે એમ?
હા, જોટોણાનો છું.
પારકા ગામમાં આવીને ધમકી આલતા
નકા શું કરે, નકા શું કરે, નકા શું કરે? લડવું હોય તો આવી જજે જોટોણામાં, જોટોણાનો ગોડાજી વિધુજી. જા, સરનામા અંગાથી કહી દઉં. આ તો બોલે ના એટલે વળી.
અભી મજા આએગા ના ભીડો.
रुको जरा, सबर करो। लेकिन एक सेकंड।
આ છોકરો મારો બેટો પથરા ને બથરા બધું નાખ્યું તું ને એવું થયું છે કે? ભાઈ હાય બુધાલાલ આવો આવો. રોવો જ છે મીમો. હા શેમ રોવો છો? શું થયું કયો? શું થયું રોવો છો શેમ? મને કયો, ખાલી પૈસા લેવા છે?
પારકા ગામનો આવીને ઘોઘરી પકડીને ફેટ પકડી રસ્તામાં કમ્પ્લીટ આવતો હતો, નિષ્કાયું પાછળ બાઈક તાને હમણાં અને સીધી ફેટ પકડી ઘોઘરી પકડી.
હા તમોન શોનો હતો?
જો જોટોણાનો શું કે છે ગોડાજી વિજુજી નોમ છે, જોવું હોય તો ઘેર આવી જજે, ગોમમાં આવી જજે, એવું કઈ જોયું
શોનો હતો? અલે એની શું ખબર છે કે ઘેરથી ઉપાડી લે આ બે જણા?
તાને શેવું કરીને જોયું છે.
તાને શું કર્યું? લાફો મેલે તો
આ તો રહી ગયું. આ જતો રહ્યું હોત તો બોય.
ઉભા તો બે જાડો હાલ જ હું કુટલ લઈ લઉં છું. જો ગોડાજી વિધુજી જોટોના જઈએ હું મોય મોટો થઈ ગયો છે.
ગોડાજી વિજુજી નોમ યાદ રાખજો. લે
આખા બાર પરમાં આપણા બેવાન કોઈ અવાજ ના કરવાનો, તમારું પણ હાથ ઉપાડી ગયો. હેડો હું પકડી દઉં, હું પકડી દઉં.
પકડી છે ને તો વશમાં જોખું જોખું દેખાય. કોકડી પકડી એ તો ઉલટી કરી દો તમને હાલો માં.
હા હેડો. ગોગરી ગોગરી હેનો પકડો મારો બેટો. ઓભળ રવા દે.
હા
તમે હે બોલ્યા હું એકલો કાફી છું, હું એકલો કાફી છું ને હે રવા દે.
હા
તારે એક કોઈ ટોગા નહીં નહીં દોડવા બોરવાન થાય તો તાને વિજુજી ગોડાજી વિજુજી
એ વાત હાચી, પણ નોમ યાદ છે ને તને? ના ગોડાજી વિજુજી નોમ છે, પૂછી લેજે.
જોટોના.
અને જળે ને તો ખાસ વગન કે ફોડી નાખે.
તારી શોગન તો જળ્યું ને એવો ભમાવો એવો ભમાવો ને તે આખી જિંદગી છે ને આમ દોત ને બોત બધું ફુહરું કરી નાખો.
મારી મરેલી ડોશી સોગન છું, તું નામ ફોડી નાખ.
ભાભીની શોગન
હા ફોડી નાખજે હો.
હું કશો વાંધો નહીં.
અને હું વાટ જોઈએ તારી, અને વાર રાખજે, તારું ધ્યાન રાખજે, પાછો ટણી વાળો થઈ રહ્યો.
ફોડી નાખ. મને ખબર છે મારો કાળીતરો વાઘ, મારું ધોમડેલું બલી, મને ખબર છે કજી ના છોડાર્યો.
કીધું લે, હા કીધું લે, તને ઉપર ડૂસો મારો તે મારા ઓછે કરિયા હો બતા તે હું કરવા કયો તારે હું બીજું ધાબુ પર આવવું પડશે. હા તાને હું.
હાય હાય કાકા આવજો.
હા ભાઈ, આમ જરાવ તમારે કોમ છે કા?
અમારા વાત કહું. ઓ વાહ, જો ટોણા કોમ થારીએ?
આમ જરાવ. હા હા ભાઈ, જોટવાણા જોટવાણા બોલો.
જો ટોણામાં પેલા ગોડાજી વિજુજી નું ઘર.
આપણે પોતે હું છું.
હા, તમે પોતે જ છો?
તાણ પછી પણ હું છે? અરે હું છે?
હા, બોસ થઈ ગયા છો તમે? તમે પણ બોસ થઈ ગયા છો?
હા કીધું, કોને કીધું પૈસા?
હા બરોબર બરોબર મેલ. હા ખા ખા, મારા નામની માર ખા.
બોસ થઈ ગયા છો હે? તમે પણ બોસ થઈ ગયા છો?
હા પસાર પસાર. મેલ ગો તો બરોબર બરોબર બરોબર, મારા નામની માર ખા તું ખા.
હું તો આ એવું કર્યું
હા, તમે મારા ગામના પેલા બુઢા ઉપર, મારા ભાઈબાન ઉપર હાથ ઉપાડી ગયા છો?
કોઈને માતા જાગે ના મી કશું નહીં કરી, કશું નહીં કર્યું.
હા હા, બોલ છો કદી? બોલ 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 છો?
ભાઈ સાહેબ, પણ બોલો
બોલ છો? બોલ છો?
ના ના, નહીં બોલ, નહીં બોલું, કોઈને નહીં બોલું પૈસા.
મારા ગામમાં આવીને જો અવાજ કરે છે મહી નાખો જોનથી. હા, તમને કહી દીધું.
હે પ્રભુ, હે પ્રભુ, શિખર મેં તો ખોટું કર્યું, મને માર પડી. ખરેખર માર શીખર છે તે આવ્યો હોય કે મારવા શિયો આવ્યો? મોના ના મોનો આ પેલો ગોડિયો ગોડાજી બીજુજી બે છે ગોમો, એને કોક નખરું કર્યો છે, મારા ઉપર આવી પડ્યું. ખરેખર માતાની છોકન ગોમમાં ખરેખર ડબલ નોમ વાળા તો જોવું જ ના. આજ પછી મારા છોકરાને એ નો પારું, મારા છોકરાના છોકરાને કહી જવું છે કે નોમ કદી ડબલ પાડતો નહીં લ્યા. અરે અરે, અરે, કોઈ માર પડે છે.
શિખર શો મેલ્યા માઈ ના ઈંડા ખાધા ને તનની ધરતી નહીં.
મર કે મર, મર કે મર. તાનો હું કરીને આવતો લ્યા પારકા ગોમમાં તો હું કરીને આવતો? હે, હું કરીને આવતો?
કશું મી હું કર્યું છે? મી કશું કર્યું નહીં.
આ તો જે, આ તો જે
ઓ તમારે તો શેપર પડી ગયા છે ને.
પંતરી પરી પંતરી જબરી મેઠી લાગી છે.
હા
છોકા કર્યું છે મારું હાલ જોજે.
બુણિયો સોલાઈ ગઈ.
એ તો પણ હમારા ઉપર કે
એટલે મેં કશું નહીં કહ્યું, તું જે કરીને આવશે તું કરીને આવતો હાસુ બોલ ને કે શોગન ખવડાવું છું.
ચોકા હું છે રીતે કહું લ્યા, હું કા શું બોલું?
શેમ?
તાણ હું હાલ મારા તને હું આવ્યો તો તાણે મેં આમંત્રણ આલવાનું કીધું, તું આવ્યો તો લે પછી તો મારું આમંત્રણ તું આલી જજે એવું આવ્યો તો તું પાછો શું કહેતો હતો?
એટલે મારા ડાયલોગ મારા ઉપર હોય છે એમ?
આજે તારા પર ટોક તાણ
હમણાં ખરેખર હમણાં એક જ ધોલ બે તો બધા દોત પડી જાય ને, સુત્તર પેણી ખાતું થઈને ફરે હમણાં.
શી રીતે પડી ગયું લ્યા?
તાનું હું તું ભોગવું તો કશો વાંધો નહીં. હે આ પર હું ભોગવી લેવું છું. હો,
આજે ભોગવે જ કે જે કરાય ભોગવો.
આ કેવું થાય તો જોઈએ તાને. ના ના, એક ગોમમાં ડબલ નો હોય ને એટલે આવું થાય.
આજે જોઉં છું શું થાય આગળ.
અને હજી તો શું થાય તો જો તાને.
હા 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 તું થાય તો હું જોઉં છું કેવું થાય છે.
હા હા, હારું, મૂસો બોલવી પડશે હજી તો શું ખબર છે.
મારો બેટો પાછો શેતોની આલીને ગયો છે કે આગળ હું થાય જોઈએ ખાલી. મારું ભરાઈ રહેવાનું તો શું છે, પણ આમ શેતોન તો રહેવું પડશે.